માતાજી અને જય વછરાજ. કેમ છો બધા? મજામાં ને મજામાં જશો બધાય? તમારા કાનાભાઈ રેડી થઈ ગયા છે, ફ્રેશ બ્રશ થઈને, નાહી ધોઈને, કા જે જે વાલા કરે. હા, આ તો રે કાના, એ કાના, આ કીનો જા તું, કીનો જા. હા, આપું હું આપું, હે હું આપું બધાને. જય માતાજી કર દે. ટાટાની જય માતાજી કે, જય માતાજી કે તું બોલી તું. હમ કીનું ભાગું તારે, કીનું ભાગું? એ ઊભો થઈને તાર લુકતા બતાય. હા, જો વાવા થઈ ગયો, પુમાનું શોર્ટ્સ પહેર્યો, શર્ટ પહેર્યો. હા, અહીંયા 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 અહીંયા. હા, અરે અરે, હમ હાલો તો હે ને થોડું ઘણું કામ હે કરેલી હે કાના. હે હા, કપડાં ગોઠવવાના હે કબાટમાં, પછી પછી બીજું કામ કરવાનું હે, ફરિયા મારવાના હે, ઝાડવાના હે, પાંદડા ખીરે બહુ જ ના. હા હા, કાનો કરીએ ને કામ પછી. હે તું કરવા લાગી ને મને કામ તોફાન કરે જાજા કરવા કામ લાગે. હમ હમ હા હમ નહીં, મારે કઈ વાલું નથી કરવું, મારે દીકરો જ નથી કરવો, મારે દીકરો જ નથી કરવો. તોફાન કરે ને દીકરો જ નથી કરવો. હમ હમ ઓહો હા, લુક બતાવે બધા. હા, અહીંયા અહીંયા અહીંયા. હા, વેરી ગુડ. ઓહો હા, રેમ્પ વોક કરે. હે મોડલ બનવું તારે? મોડલ બનવું? આ કોરાથી આથી આલ, આથી આલ. હા, આહા હા હા હા, આય હાય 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 હાય. એ કાના, કામ જાજા હે ભાઈ જે ઘરના. તમે હે ને ખોરામ છાડે ને બેહેગા મમ્મીના. હમ લાઇટિંગ એ સારું નથી આવતું. હે આ આવે જો. હા, તો શું કરવાનું છે તમારે? હા, તીતીડાને તમે બરકો કાનાભાઈ, અમે કામ કરીએ. ઓકે રાહુ? હા, અમે કામ કરીએ લઈએ. હા હા, આજ મલકનું કામ છે મમ્મીને બાકી. હે તારે ખોરામ સડન બેસી જવાનું, કામ નહીં કરવા દેવાનું કંઈ. હમ મા દીકરો નથી કરવો. હમ હા હમ હા, આજે છે ને કાના, આજે હા આજે છે ને બીટ ફ્રૂટ સલાડ બનાવવું છે હેલ્થ માટેનું. કાનો ખાશે બીટ ફ્રૂટ સલાડ. હા, ખાઈશ ને? હે હા, ફિટનેસ માટે જરૂરી છે, આપણી સ્કિન માટે જરૂરી છે, બ્લડ માટે જરૂરી છે. હા હા હા, જ્યારે જ્યારે હો કીનું જાવું તારે? એ ઊભો થા, મારે કામ છે. હાલો, કામ કરવા દ્યો. ઊભા થાવ, ઊભા થાવ, ઊભા થાવ. નખરાને જ જોતા, નખરા તા પેલા હોય કા નાના ની. હા, ડબુ ડબુ ડબુ. હા, તું છે ડબુ ડબુ. હાલો, મિલ્ક કરને વાવા કરો રહોડામાં. કાં વાવા કરવાનું છે કબાટમાં? હા, હાલો, વાવા કરો, વા કરો વાવા. હા, કરો વાવા. ત્યાં મૂકી દે ઉપર, કબાટમાં મૂકી દે ઉપર. વેરી ગુડ, હરખું મૂકજે હો. હાલો, વેરી ગુડ. બસો, હાલો, આમ રહોડામાંથી નીકળો. હાલો, હવે એ રેડી નથી કરવું બધું. હા, હું હા આપો મામ. હા હા, હાલે. અમારા કાનાભાઈને હે ઘડીક થઈ તો સણ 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 કરવું જ જોઈએ નહીં. હા હા, હાલો હાલો. તમે હે બહુ મહેનત કરી ને ભાઈ, તો થોડોક નાસ્તો પાણી કરી લ્યો, બરોબર? તમારી જગ્યાએ બેસી જાઓ. તમારી જગ્યા ક્યાં છે? વા ગાડલે. હા, બે જવાય. બસ, વેરી ગુડ. હા, બસ, આમ બેઠા બેઠા મામ મામ કરજો હો ને ભાઈ. હું ખા મામ મામ ખા ને, કેવું છે? એવું મીઠું મીઠું છે હે? હા, બસ, હા, બસ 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 ભાઈ, બસ બસ. એ નન્ના બેઠો રે, નન્ના બેઠો રે. બસ, વેરી ગુડ. હવે નન્ના બહેન મામ મામ કરો. હાલો, મમ્મી કામ કરી લ્યો હો. ચાલ્યો કાનાભાઈના નખરા. વાહે વાહે જવું જોઈએ બધે. ક્યાં જવું તારે? એ ઠામ ભેગા નથી તારે કરવા. કાના, ઊભો થા. એ કાના, કામ વધારવાના જ મમ્મી ના લો. આજે ઠામ સડાવવાના હે બધા, જ્યાં ઉટકલ હે ઈ. અને કાનાભાઈ, તમે ઊભા થઈ જાઓ, ફરિયું વારવાનું હે. જતા પાંદડા પાંદડા થઈ ગયા. હા, આસો પલવ નથી. હાલો, આ કરી. હાલો, મમ્મીને કામ કરવા દ્યો. હાલે, મૂકી દ્યો. વેરી ગુડ. આ કામ નથી વધારવા, બસ કામ નથી વધારવા. મૂકી દ્યો કાના. હા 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 હા, બસ. હાલો, ભાગો, ભાગવા માંડો. હાલો. હા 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 હા, જાઓ એમ. હા, તોફાન નહીં જાજા. હું આપા હમ તોફાન ન જઈએ રાહુ. તોફાન નહીં, તોફાન નહીં ભાઈ, તોફાન નહીં, તોફાન નહીં, તોફાન. ઉભર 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 ઉભર, પકડો, ઉભર પકડો, ઉભર ઉભર પકડો, પકડવા દે, પકડવા દે, પકડવા.
એ બાપ, એ બાપ થઈ ગયું. એ આલુ ઊભો થઈ જા, ભાગો આમ. ઓ બરોબર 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 ઓ બરોબર બરોબર ઓ બરોબર બરોબર. હાલો એ ભાઈ, એ એ તારું રમવાનો ટાઈમ પૂરો થઈ ગયો. હાલો વાં ભાઈ જાઓ. કાના કાના, મારે તારે હમ કઈ મજાક નથી જોતો. અહીંયા આવતો રહીને બે જાવ. હાલો સડો ઉપર, પગથિયા સડો, બે જાઓ. બસ, વેરી ગુડ. અને અન્ય બેઠા રહેજો. હવે આપ આપ કરો પપ. હા, ચૂપ થઈ જાઓ. હાલો ચૂપ થઈને બેસી જાઓ. હા એમ આપ આપુ. એ એ એ ભાઈ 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 ભાઈ. જો જો આ રેખામાં આપ કરાવી એને કે કોઈ ખામું છોકરું હતી. હા, મમ કરાવી ખવડાવી દે, મામ ખવડાવી દે એને. જો આમે છોકરું રહ્યું, જો જો તારા જેવડું જ રહ્યું. આપું કરાય. એને કે કોઈક નાનું છોકરું હોય ને ખબર નથી કે પોતી ને પોતી હે. હે નહીં, હા હું ન ખાય, આ જોવા જવાને ખાય. એને કે મારા સામે કોઈક છોકરું બહેન ખાય હતી નહીં કાના? હા હા, બસ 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 બસ. હા બસ, ચાલુ કરી દીધું. હા હો, હા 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 બસ. હા એ ખાઈ લીધું. તું એ ખાવા માંડ. જો એ ખાય સાનમુનો. હા બસ, હા બસ, વેરી ગુડ બચો. હા પાછો તો એ બી થાય. હા કોણ તાર ફ્રેન્ડ મળી ગયું? હે હા, તાર ફ્રેન્ડ છે, તારા જેવડું જ છે. તું છે કાના? આરી હો હે ટબુડી, આરુ હો હે, આરી હો તું છે કન્યા. હા ટબુટા જો <laughs> ઓલા કડક થાય તો ઓલા આરી આમ જાય, કડક આરી આમ જાય, પાછો ખુશ થાય. એ તો નાનપણના ભો મને કે ને છોકરા અને ડોહા બધા એક ઉમેરે હા ભોર પણ હોય, એને કઈ ખબર છે હે કે હું છે પોતી. હા જો ખવડાવે જતા.
હા, ડબુડો. હાલે ખાઈ લ્યો તમે. એ કાના, ખાઈ લે. હા બસ, રમતું નથી કરવ્યું. હા બસ જો. હા, વેરી હેપી. કપડાં ગોઠવવાના હે તે ગોઠવેલીએ. બે ગાઉન છે પાર્ટી વેર, મેં કીધું ધોઈને રાખી દીધા હતા. એકમાં પ્રેસિંગ કર્યું, એકમાં નથી કર્યું. એમાં કંઈ જરૂર નહોતા, કાપડ હજી ટાઈપનું હે એટલે મેં કે હાલો ગોઠવે નાખીએ કપડાં, બસ બીજું કામ કરીએ ફટાફટ આંગણે જઈએ. હમ જો અટાણે વાગ્યા હે સાડા સાત. હાલો રસોઈ કરીએ કાનાભાઈ, બરોબર? હિંગુ તમે વેલ્યુ બાફેલી હતી હરગવાની, હરગવાની હિંગુ ને હાલે હાલે હરગવાની હિંગુ ને બાજરાના રોટલાને કરવા કે ને. હાલે હિંગુ બફાઈ ગયું ભાઈ. હા, શાક વઘાર નાખીએ પછી જમી લઈએ. હાલો, ત્યારે હજી કરવાનું બાકી છે, સાડા સાત વાગે ગયા. હાલો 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 ભાઈ. હા, તું ને તો ભારી મજા આવે ને વિડીયો ઉતારે તને બધું. હા હા, જો આ પાડે પાછો તો. હા, તો એવા કર્યું એ બસ તાજ છે. હા, એ તો ચાલો હાલો રહોડામાં જાવું, મમ્મા બનાવું. હાલો મમ્મા બનાવું. હાલો, મને ખબર છે તાર નખરા કરવા હે વિડીયામાં, હે તાર ફોનામાં નખરા કરવા હે, મને ખબર છે. હાલો કના, હાલ ઉપર હે, ઉપર હે, તું ઉપર હે, ઉપર ઉપર તેડને લઈ જાવ જાય. હાલો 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 હાલો, મારે રસોઈ કરવી એ રમો. હાલો હેઠા રમો તો હું રસોઈ કરી લાવું. હો. હા હા, તોફાન કરીમાં આવતો રે ઓરોય. હમ હિંગુ બફાઈ ગયું હરગવાની, આપણે શાક વઘાર નાખીએ. જો હરગવાની શાકમાં હે ને ચટણી નાખી દીધી, ટમેટું નાખી દીધું, હિંગુ પેલા બાફી નાખ્યું હતું, હળદર બધું નાખીને વઘાર નાખ્યું. એ હે ને આમ ખાલી ચણાનો લોટ દોરે, મીઠું નાખે, થોડું ધાણા જીરું, અને પછી નાખી દઈએ દોરે. હા હા, કાંઈ શું છે ભાઈ? એ ના, એ ન ખાવાનું હોય. ત્યારે પછી બનાવેલા હો, પછી આપા હો. હા, આવી રીતનો લોટ દોરે, બધો મસાલો નાખ્યો, મીઠું, હળદર, જરાક આવતી જતી ચટણી, ધાણા જીરું, જરાક ગરમ મસાલો, જરાક પાણી નહીં રાવા દેવાની.
હા, શું છે ભાઈ? એવી ધીરે ગેસી હે ને સડવા દેવાની. હા, શું છે? કઈને તો તારી છે અટાણે તો. હા, મમ્મી કીધે પછી. હા, ગંદો બસો તું છે. હા, તું છે ગંદો બસો. હા, તોફાન ન કરે હો ભાઈ. હા, મમ્મીને રસોઈ કરી લેવા દેવાય જલ્દી જલ્દી. હા હા, ઊંઘ ભાંગે નહીં ને એવી રીતના કેરવે લેવાનું ચણાના લોટને ધીરે ધીરે ઘરે સોટે ન એવી રીતના. હા, કામ. હા, ઢબુડા. હા હા, કામ ઢબુડા. અને ભૂ આકડી ન મારા હાથ ભીડા જરે જરે હો આકણી આપા હો. હા, રેવા દે. હે, કઈ જ્યારે ને મારા દીકરા તાવડી થઈ જાય તો જો રોટલો નાખી દા પછી આપા ભૂ હો. હો હા, ઢબુડા. હું આપા ગેસ લાલ થવા માંડ્યો, ખાના જાય ન તો સારું. અટાણે રોટલા થઈ જાય તો. હમ હા, ગેસ પીયો જાય તો કરી હું કામ. હા, અટાણે કામ રોટલો કરવા જાય હું. હમ ઈ કામ લીધું તી ઈ જગ મૂકા દેતા માં વાવા કરી દેતા ભાઈ. હા. હમ હા, અહં, કઈ નથી આપવાનું થતું, કઈ આપવાનું નથી થતું. હમ હા, કઈ નથી આપવાનું થતું. હમ કઈ નથી આપવું, કામ આપું? હે, હા, રોટલા સડ લેવા દે.
હા, હાલો વ્યારો કરવા. જો હરગવાન હિંગુન હેક હે, દહીં હે, સાસ હે અને રોટલા અને પાપડ. જે અમારા કાનાભાઈ ખાય. હા કાના, ખાવો ને? હા હા, આપા હો આપા. હા, આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ, વ્યારા કરી લઈએ. અને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે કેવો લાગ્યો અમારો બ્લોગ. બરોબર, ટાટા કહી દે બધાને. જય માતાજી. તો વ્યારો કરી લઈએ.